સુરેન્દ્રનગર B ડીવીઝન પોલીસ ટીમની સરાહનીય કામગીરી અને રિક્ષામાં વીસ તોલા દાગીનાનો થેલો ભૂલી ગયેલો બહેનને પરત આપ્યો હતો. સુરેન્દ્રનગર ખાતે કરમણપરા વિસ્તારમાં રહેતા જહાનવીબેન ગૌતમભાઈ ગામરા પોતાના બહેનના પ્રસંગમાં સુરેન્દ્રનગર કુંભારપારામાં જવા માટે ટીબી હોસ્પિટલ પાસે આવેલી રામકુટીર રોડથી એક રિક્ષામાં બેસી નીકળ્યા હતા. તેમજ તેઓની રહેલા પાસે થેલામાં વીસ તોલા સોનાના દાગીના દરમિયાન કુંભારપરા ખાતે આવી જાહ્નવીબેન રિક્ષામાં ઉતરેલા અને પોતાનો વીસ તોલા સોનાના દાગીના ભરેલા થેલો રિક્ષામાં ભૂલી ગયા હતા. તે જાહ્નવીબેન તાત્કાલિક Surendranagar city B division police station આ બનાવવાની હકીકત જણાવી હતી. ત્યારે પોલીસ અધિક્ષક રિદ્ધિ ગુપ્તે પીઆઈ એમ એચ પઠાણે પોલીસ સ્ટાફને બોલાવી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં એક ટીમને કમાન્ડ કંટ્રોલ નેત્રમ સુરેન્દ્રનગર ખાતે સીસીટીવી ફૂટેજ મોકલી આપી હતી, તેમજ બીજી ટીમને પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી બનાવ જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોઈ અજાણ્યા રિક્ષા નંબરની ઓળખ થાય ત્યાં પ્રયત્નો કરવામાં આવ્યા હતા. દરમિયાન કમાન્ડ કંટ્રોલ નેત્રમ દ્વારા બહેનને રિક્ષામાં બેઠા હતા તે રિક્ષા નંબરને ધ્યાનમાં રાખીને રિક્ષા ચાલકે શોધી કાઢી અને સોનાના દાગીના ભરેલો થેલો રિક્ષાની પાછળ સીટમાં ભૂલી ગયા હતા તે શોધી કાઢ્યો હતો. વીસ તોલા સોનાના દાગીના ભરેલો થેલો મૂળ માલિક જાહ્નવીબેન ગૌતમભાઈને સુરેન્દ્રનગર સિટી બી ડિવિઝન બોલાવી તેમને પરત સોંપી માનવતાની એક મિસાલ કાયમ કરી. પોલીસે ખરા અર્થમાં પ્રજાની મિત્ર હોવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક પીઆઈ એમ એચ પઠાણ અને પીએસઆઈ એ આર ડાંગર, ઝેડએલ ઓડેદરા, એનડી ચુડાસમા, દિલીપભાઈ અજીતસિંહ વગેરે પોલીસ ટીમ દ્વારા બહેનોના બહેનના દાગીના પરત આપવામાં આવ્યા હતા. Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.